શાળા એટલે દેશના ભવિષ્યનું ઘડતર, પણ શું આજના સમયમાં સરકારી શાળાઓ દેશના ભવિષ્યને ઉજ્જવળ બનાવે તેવી છે ખરી? ખરેખર તો શિક્ષણ એ દેશના વિદ્યાર્થીઓનો મૌલિક અધિકાર છે. શું વિદ્યાર્થીઓને આ અધિકાર ખરા અર્થમાં મળે છે ખરો? આજની કેટલીક સરકારી શાળાઓ મોટાભાગે ખખડધજ ઇમારતો અને ઝૂંપડાઓમાં કાર્યરત છે. આ ખખડધજ ઇમારતો વિદ્યાર્થીઓની ભાવિ પણ ખખડધજ થતું હોય તેવું દેખાય પણ છે અને સમજાય પણ છે. વિદ્યાર્થીઓને વિદ્યાદાન મેળવતી વખતે એક અનોખા વાતાવરણની જરૂર હોય છે અને સુસજ્જ સુસ્વચ્છ વાતાવરણ હોય તો વિદ્યાર્થીઓ પણ નિર્ભર થઈને ભણી શકે. પણ આ તો ચોમાસામાં ટપકતા બિસ્માર છત અને તેના ઉખડી ગયેલા પોપડા માથા ઉપર પડીને બ્રેન હેમરેજ ન કરે તેનું ધ્યાન માસ્તર ભણાવે એના કરતાં વધારે રાખવું પડે, ત્યારે આ વિદ્યાર્થીઓનું શું થશે તે ચિંતાજનક વિષય છે. પણ અહીંયા તો વિદ્યાર્થીઓની ચિંતા કરવા વાળું જ છે જ નહીં. આ સરકારી શિક્ષણ સંસ્થાઓની બિસ્માર ઇમારતોની વાત એટલે કરીએ છીએ કે પંચમહાલના પાટનગર ગોધરાથી આશરે માંડ માંડ 10 કિલોમીટર દૂર વાવડી ખુર્દ ગામ ખાતે આવેલ ગુજરાત પ્રાથમિક શાળા એટલે કે ભયના ઓથાર વચ્ચે શિક્ષણ લેતા વિદ્યાર્થીઓની અનોખી ગાથા. નાના નાના ભૂલકાઓ અને ચહેરાનો માસુમિયત પણ સત્તા સામે સવાલ કરવાની શીખ અને ઉંમર નથી એટલે પરસેવે રેબઝેબ થઈને કણસતી આંખોથી બ્લેકબોર્ડ નિહાળીને શિક્ષણ મેળવી રહ્યા છે. ક્લાસરૂમમાં છતની જગ્યાએ પતરા અને એમાંય પંખા નહીં એટલે બોલતા પણ ગરમી લાગે તો આખરે આ વિદ્યાર્થીઓ કેવી રીતે શિક્ષણ હાંસલ કરતા હશે? જ્યાં પતરા નથી અને સિમેન્ટની છત છે ત્યાં મગજને હેમરેજ કરી નાખે તેવા પોપડા લબડીને પડી રહ્યા છે. આ વિદ્યાર્થીઓની તમામ બાબતને લઈને સ્થાનિકો દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ સુનવાઈ નથી થઈ. આજે જિલ્લામાં કાર્યરત આમ આદમી પાર્ટીના કાર્યકરો વાવડી ખુર્દ શાળાના વિદ્યાર્થીઓની વહારે આવ્યા છે અને સ્થાનિક પત્રકારો સામે શાળાની બિસ્માર સ્થિતિઓ બતાવી છે અને હવે તેઓ આ બાબતે સ્થાનિક પ્રશાસન સામે આ વિદ્યાર્થીઓના ભાવિને લઈને મેદાન પર પણ ઉતરશે. ત્યારે હવે જોવાનું રહ્યું છે કે આ બિસ્માર શાળા વિશે જિલ્લા શિક્ષણ વિભાગનું વલણ કેવું રહેશે.
હા, જે ગુજરાત સરકાર દ્વારા 26, 27, 28 એમ 3 દિવસ શાળા પ્રવેશ ઉત્સવનો જે પ્રોગ્રામ કરવામાં આવ્યો છે, તેની પાછળ શાળાની સ્થળ તપાસ કરતા આમ આદમી પાર્ટીએ ગોધરા તાલુકાની 3થી 4 શાળાની મુલાકાત લીધી અને તેમાં વાવડી બુજર્ગ, બામરોલી ખુર્દ, મેહુલિયા એમ અલગ અલગ શાળાઓની મુલાકાત લેતા તમામ શાળાઓમાં ક્યાંક જર્જરિત ઓરડાઓ છે, ક્યાંક બાળકોને એક વર્ગમાં 3 ક્લાસના બાળકો, એક વર્ગમાં 2 ક્લાસના બાળકો એમ ભેગા મળીને ભણાવવા શિક્ષકો મજબૂર બન્યા છે. ત્યારે મામરોલી ખુર્દ શાળા જે છે ત્યાં આગળ એક મોટો પ્રશ્ન એવો છે કે સ્કૂલની વચ્ચે એક નદી વહે છે અને નદી ક્રોસ કરીને પેલી બાજુ જઈએ ત્યારે સ્કૂલ આવે છે. ત્યારે ચોમાસાની સિઝન હવે શરૂઆત થઈ ગઈ છે. વરસાદ પડે ત્યારે બંને કાંઠે નદી વહે છે અને તેમ છતાં પણ બાળકો, શિક્ષકો વહેતા પાણીમાં જીવના જોખમે નદી ક્રોસ કરીને શાળાએ જાય છે. અને ગામના લોકોના કહેવા પ્રમાણે 2 વર્ષ અગાઉ એક મહિલા પણ અહીંયા શિક્ષિકા તણાતા તણાતા બચી ગયા હતા. ત્યારે હાલ ઉગ્ર રજૂઆત ગ્રામ લોકોના દ્વારા કરવા બાદ પુલનું કામ ચાલુ છે, પરંતુ તેને વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, સમય મર્યાદામાં પૂર્ણ કરવામાં આવે, સારું બાંધકામ કરવામાં આવે, જેથી કરીને પુલ લાંબો સમય ટકી રહે અને ગામ લોકોને, શિક્ષકોને, બાળકોને સુવિધા પૂરી પડે. ત્યારે અમુક જગ્યાએ હાલ કાળઝાળ ગરમી ગઈ તેમાં પતરા હતા. આ પતરાવાળી શાળાઓમાં, ગામડાઓમાં જ્યારે લાઇટ જાય છે ત્યારે એક એક બે બે દિવસ સુધી લાઇટ આવવાના ઠેકાણા નથી હોતા અને આવા સમયમાં પણ બાળકો ભણવા મજબૂર બન્યા છે. તમે જુઓ, ભાજપના જે કમલમ બન્યા છે તે કેટલા આલીશાન બન્યા છે, કરોડો લાખો રૂપિયાનો ખર્ચો કર્યો છે, એસીવાળી ઓફિસો બની છે, પરંતુ જે ગુજરાતની ભાજપ સરકાર મોટી મોટી વાતો કરે છે કે ભાઈ અમે શિક્ષણ ફ્રીમાં આપીએ છીએ, સરકારી શાળામાં તમારા બાળકોને મૂકો, ત્યાં આગળ અમે સંપૂર્ણ સુવિધા પૂરી પાડીશું, પરંતુ તેની પાછળની સત્ય હકીકત ખૂબ ગંભીર અને અલગ જ છે. માટે બીજી પણ એક વાત એવી સામે આવી છે કે આ કાર્યક્રમ કરવા માટે સરકાર તરફથી શાળાને ફક્ત 500 રૂપિયા જેટલો મામૂલી ખર્ચ આપવામાં આવે છે, જેની સામે આ એક પ્રોગ્રામ શાળા પ્રવેશોત્સવ કરે તો લગભગ 3થી 5 હજાર રૂપિયાનો ખર્ચ થતો હોય છે અને તે ખૂબ ખર્ચાળ છે. ત્યારે આવા બધા શો ભાજપ સરકારે કરવાની જગ્યાએ ખરા અર્થમાં ગુજરાત રાજ્યને સારા શિક્ષકોની જરૂર છે, તેની ભરતી કરવામાં આવે, સારા વર્ગખંડ બનાવવામાં આવે, જર્જરિત ઓરડાને દૂર કરી તેને સંપૂર્ણ સુવિધા આપવામાં આવે, જેથી કરીને શિક્ષકો પૂરા પ્રમાણમાં હોય તો બાળકોને ભણાવી શકશે અને પૂરતા વર્ગ હોય તો બાળકો શાંતિથી વર્ગમાં બેસીને ત્યાં આગળ અભ્યાસ કરી શકશે. માટે ખોટા તાઇફાઓ, પ્રોગ્રામો કરવાના બંધ કરીને ભાજપ સરકારે જો ખરેખર ગુજરાતની સરકારી શાળાની સ્થિતિ સુધારવી હોય તો પહેલાં શિક્ષકોની ભરતી કરો, જર્જરિત ઓરડાઓ તાત્કાલિક ધોરણે બનાવો, જ્યાં ખૂટતા વર્ગખંડ છે ત્યાં આગળ નવા ઓરડા ફાળવો અને તમામ સુવિધા કર્યા બાદ તમે શાળા પ્રવેશોત્સવ કરો, જેથી કરીને લોકોને, બાળકોને સારું શિક્ષણ મળી રહે. જય હિન્દ, જય ભારત.